મારું નામ ચાંદની છે. ખબર નહીં કેટલા મહિનાથી હું આ મંજર જોતી હતી અને હવે મને ઈર્ષ્યાની સાથે સાથે દુઃખ પણ થઈ રહ્યું હતું કે મામી રોજ ગુરુવારે આવું શું કરે છે? તો બીજા દિવસે સવારે મામા તેને છ હજાર આપે છે અને છ હજાર કોઈ નાની રકમ ન હતી. મેં ક્યારે પાંચસો પણ મારા હાથમાં પકડ્યા ન હતા. મારી ઘણી જરૂરિયાતો અને ઈચ્છાઓ હંમેશા અધૂરી રહી જતી હતી. મારી ઈચ્છા પ્રમાણે હું મારી જરૂરિયાતો પૂરી કરી શકું એટલા પૈસા રાખવાની મારી ખૂબ ઈચ્છા હતી, પણ આ શક્ય ન હતું, કારણ કે હું મારા મામા મામી પર નિર્ભર હતી. તેથી જ જ્યારે પણ હું મારા મામા મામીને મારી પાસે પૈસા લૂંટાતા જોતી ત્યારે મારા દિલમાં એક ઈચ્છા જાગી જતી. એક દિવસ મામીએ મને કોઈ કામ માટે બજારમાં મોકલી, ત્યારે હું મારી પડોશી કાજલ સાથે બજારમાં ગઈ હતી. ત્યાં મારી નજર ગુલાબી ભરત કામ કરેલા ડ્રેસ પર પડી, ત્યારે હું મારી આંખો ઝબકાવવાના ભૂલી ગઈ. મેં આટલી સુંદર જોડી ક્યારે પહેરી ન હતી. કિંમત પૂછતા ખબર પડી કે તે આઠ હજારની છે અને દુકાનદાર એક પૈસો ઓછો કરવા તૈયાર ન હતો. મેં ભેગા કરેલા પૈસા પણ આટલા ન હતા. મારો ઉદાસ ચહેરો જોઈ કાજલ કહેવા લાગી, તારા મામા તો ખૂબ જ અમીર છે, તેને તો તું કેમ નથી કહેતી કે તે તારી ઈચ્છાઓ પૂરી કરે? કાજલની વાત સાંભળીને મારા આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. હું તેને શું કહું કે મારા મામા પૈસાની દૃષ્ટિએ ઘણા અમીર છે, પણ દિલથી બહુ નાના છે. એ તો ઘરમાં મને કેમ સહન કરે છે તે હું જાણતી નથી. નહીં તો મામી રોજ તેને કહેતી કે મને ઘરમાંથી બહાર કાઢી મૂકે, કારણ કે તેનો એકમાત્ર વહાલો પુત્ર રીતેશ મારા પર હૃદય ગુમાવી બેઠો હતો અને મામીએ વાત સહન કરી શકતી ન હતી કે હું તેના જીવનનો ભાગ બનું. તે મારું એમ કહી અપમાન કરે છે કે તને તો તારી માતાએ પણ અપનાવી નથી, પણ અમે તને અમારા ઘરે રાખીએ છીએ અને બે ટાઈમ ખવડાવીએ છીએ. અને આ સાંભળીને મારું હૃદય તૂટી જતું. હું મારા જ વિચારોમાં ખોવાયેલી હતી ત્યારે કાજલે મને જોરથી હલાવીને કહ્યું કે તારી પાસે પૈસા નથી તો તું ક્યાં સુધી આ સૂટ જોતી રહેશે? આમ જોવાથી તો દુકાનદારને તારા પર દયા નહીં આવે. કાજલની વાત સાંભળીને હું દુઃખી હૃદય સાથે હસી અને મારા હૃદયને એ જ જગ્યાએ મૂકીને ઈર્ષ્યા કરતી આંખો સાથે ઘરે પાછી આવી. આ પહેલી વાર નહોતું કે મને કંઈ ગમ્યું હોય અને મેં તેને છોડી દીધું હોય, પણ નાનપણથી લઈને આજ સુધી મેં લગભગ બધું જ મારા હૃદયમાં આ વિચાર સાથે છોડી દીધું હતું, કારણ કે હું સારી રીતે જાણતી હતી કે મારા જેવી છોકરીઓ માટે જીવનમાં આવી ઈચ્છાઓ માટે કોઈ જગ્યા નથી. મારા ઘરે પહોંચતાની સાથે જ મારી મામી મારા પર ગુસ્સે થવા લાગી કે આટલા કલાકોથી બહાર છો, ખબર નથી કે ક્યાં ક્યાં ફરો છો. જ્યાં સુધી જ્યારથી તું જવાન થઈ છો હું તારી ચિંતા કરતી રહું છું કે તું મારો ચહેરો કાળો ન કરી દે. મામીની વાત સાંભળીને મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. રીતેશ તે સમયે કોલેજમાંથી આવ્યો હતો. મામીની વાત સાંભળીને તે ઉદાસી સાથે કહેવા લાગ્યો કે માં, ચાંદની તારા કામ માટે જ બહાર ગઈ હતી અને તારે કંઈક મંગાવવું હોય તો મને કહી દે, હું લેતો આવીશ. તેને તડકામાં કેમ મોકલે છે? રીતેશની વાત સાંભળી મામી વધુ ગુસ્સે થઈ ગઈ. કહેવા લાગી, ખબર નહીં આ છોકરીએ તારા પર શું જાદુ કર્યો છે અને જે માનું લોહી છે એટલા માટે હવે રંગ તો દેખાડશે જ ને. ખબર નથી કે અમે તેને અમારા ઘરમાં આશ્રય કેમ આપ્યો છે. મને તો ડર રહે છે કે તે અમારું મોં કાળું ન કરી નાખે. મામી હજુ મને વધુ કંઈ બોલે, રીતેશ તેનો હાથ પકડીને જબરદસ્તીથી રૂમમાં લઈ ગયો અને હું રસોડામાં આવી. મારા જ હિસ્સામાં ઘરના બધા કામ હતા. પછી હું રસોઈ બનાવવા લાગી. મારું હૃદય ખરાબ રીતે ઘાયલ થઈ ગયું હતું. બાળપણથી લઈને આજ સુધી મારી સાથે આ જ થતું હતું. મારી મામીને હંમેશા લાગતું હતું કે હું મારી માતાની જેમ જ તેમના માટે પણ બદનામીનું કારણ બનીશ. આખો સમય મૌન અને આંસુ વહાવવામાં પસાર થયો. મામીને શાંત કરી રીતેશ મારી પાસે આવ્યો અને મને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે મામી દિલથી ખરાબ નથી, પણ મોઢેથી થોડી કડવી છે અને તે પણ જમાનાના કારણે, કારણ કે લોકો મારી માતા વિશે જુદી જુદી વાતો કરતા હતા. તે ફક્ત આ જ વસ્તુઓની અસર છે. રીતેશની વાત સાંભળીને હું હળવું હસી. ઘરમાં તે એક જ વ્યક્તિ હતો જે મારી પીડા સમજતો અને હંમેશા મારો સહારો બની રહેતો. મારા દિલમાં રીતેશ માટે ખાસ લાગણી તો ન હતી, પણ હું તેની ખૂબ ઇજ્જત કરતી હતી. તેના કારણે જ મને આ ઘરમાં થોડી જગ્યા મળી હતી. આખો દિવસના કામથી હું થાકી જતી હતી તો આવીને સ્ટોર રૂમમાં પડેલા ખાટલા પર સૂઈ જતી. મેં મારા જીવનના સોળ વર્ષ આ જ સ્ટોર રૂમમાં વિતાવ્યા હતા. જ્યાં સુધી મારી નાની જીવતી હતી ત્યાં સુધી હું તેમની સાથે તેમના રૂમમાં રહેતી હતી, પરંતુ તેમના મૃત્યુ પછી મેં તે રૂમ રીતેશને આપી દીધો અને મને અહીં જગ્યા મળી અને મેં ચૂપચાપ આ સ્વીકાર્યો. બીજા દિવસે સવારે જ્યારે હું મારી મામીને સંભાળવા અને મારી જવાબદારીઓ પૂરી કરવા માટે રૂમની બહાર આવી તો મારી મામી ગુસ્સામાં કહેવા લાગ્યા કે લગભગ નાસ્તાનો કરવાનો સમય થઈ ગયો છે અને તારી તો ઊંઘ પૂરી થતી નથી. હવે જલ્દી મારા અને તારા મામા માટે નાસ્તો તૈયાર કર. જ્યારે હું નાસ્તો તૈયાર કરીને તેમના રૂમમાં લઈ ગઈ ત્યારે મામીના હાથમાં આઠ હજાર રૂપિયા હતા.
મામા મામી સામે ખૂબ જ પ્રેમભરી નજરે જોઈ રહ્યા હતા અને કહી રહ્યા હતા કે તું બસ આ રીતે મારી ખુશીનું ધ્યાન રાખજે અને આવી રીતે હું તારા પર પૈસા ઉડાડતો રહીશ. આઠ હજાર જોતા જ મારા મગજમાં તે સૂટ આવ્યો જે મારી આંખમાં સમાઈ ગયો હતો. એક ક્ષણ માટે હું મામીની હાથમાંથી નોટ છીનવીને મારી ઈચ્છા પૂરી કરવા માંગતી હતી, પણ ના તો મારામાં એટલી હિંમત હતી કે ના તો મારી મામી મને આવું કરવા દેતા. અને તે તો મામા ક્યારે સો રૂપિયા આપતા તેના પર પણ નજર રાખતી અને મામાને ઘણું સંભળાવતી. હું લલચાઈ નજરે પૈસા જોતી બહાર આવી અને વિચારવા લાગી, મામા દર સોમવારે મામીને આઠ હજાર કેમ આપે છે? મારે પણ આઠ હજાર જોઈતા હતા. જો મામા મામીને આટલા પૈસા કોઈ જરૂર વગર આપી શકે તો મને કેમ નહીં? નાસ્તો કર્યા પછી મામા રૂમમાંથી બહાર નીકળ્યા. મેં તેને ડરથી કહ્યું કે મારે પણ આઠ હજાર રૂપિયા જોઈએ છે. તો મામાએ તીક્ષ્ણ નજરે મારી સામે જોયું અને કહેવા લાગ્યા, તને આટલા પૈસાની શું જરૂર છે? ઘરમાં શું ખૂટે છે? મામાના આ કહેવાથી મારી આંખો પહોળી થઈ ગઈ. મેં કઠોર સ્વરમાં કહ્યું કે અહીં મને બહુ મુશ્કેલીથી બે વખતનું ભોજન મળે છે, બાકીની જરૂરિયાતો તો દૂરની વાત છે. આ સાંભળતા મામાના ચહેરાનો રંગ ઉડી ગયો અને પાછળથી આવતી મારી મામી આ વાત પચાવી ન શકી અને તેણે મારા મોં પર જોરથી થપ્પડ મારી અને કહ્યું કે તમે જુઓ, મેં તમને કહ્યું હતું ને, આ છે તમારી ભાણેજ. મને ખબર નથી કે તે તમારી સાથે આ રીતે વાત કેમ કરી શકે છે, તો પછી તમારી પાછળ મારા સાથે કેવું વર્તન કરતી હશે? મામીની આંખમાં ખોટા આંસુ હતા અને તે મામા સામે સારી બની રહી હતી અને કહી રહી હતી, તમે આની માટે શું ન કર્યું અને આજે તે અમારા મોં પર થૂકી રહી છે. મામીની વાત સાંભળી મામા કહેવા લાગ્યા કે હા, ખરેખર આ બહુ મોટી વાત થઈ ગઈ છે. ચાંદની, તું તો મોટાની ઇજ્જત કરતા ભૂલી ગઈ છો. મને ઘણું સંભળાવી મામા ઘરની બહાર નીકળી ગયા અને જતાની સાથે જ મામીએ મારી સામે કડક નજરે જોયું અને કહ્યું કે આજ પછી મામા સામે કંઈક બોલીશ તો મારાથી ખરાબ કોઈ નહીં થાય. મારી મામીની વાત સાંભળી મારું દિલ તૂટી ગયું. મેં ફક્ત મારા મામાને પોતાના સમજી પૈસા માંગ્યા હતા. મને ખબર ન હતી મામા મને મારી ઓકાત દેખાડી દેશે. મામી તો પરાઈ હતી, પણ મામા તો અમારો લોહી હતો, તો પછી તે અમારી સાથે આવું કેવી રીતે કરી શકે? પહેલા આ મારી ઈચ્છા હતી, પણ હવે આ મારી જીદ બની ગઈ હતી. આજ સુધી હું ચૂપચાપ મારી ઈચ્છાનું બલિદાન આપતી હતી, પરંતુ આજે મામીના રવૈયાએ મને બળવાખોર બનાવી દીધી હતી અને મેં વિચાર્યું કે હું તે સૂટ ખરીદવા આઠ હજાર લઈને જ રહીશ. આજ સુધી મેં કંઈ ખોટું કર્યું નથી કે કોઈ ગુનો કર્યો નથી, તો મને કઈ વાતની સજા મળી રહી હતી? હું ખૂબ નાની ઉંમરે ઘરનું બધું કામ કરતી હતી. મેં મામીનું ઘર સંભાળ્યું હતું અને છતાં આજે મને આવું સાંભળવા મળ્યું. એક નાની ઈચ્છા માટે મને મોઢા પર થપ્પડ મારી દેવામાં આવી. હું રસોડામાં બેઠી રડતી હતી. મને હવે મારા માતાનો ચહેરો પણ યાદ ન હતો. હું નાની હતી જ્યારે મારી માતા મને આ ઘરમાં લઈ આવી, કારણ કે મારા પિતાએ મારી માતાને છોડી દીધી હતી. તે સમયે પણ મારી મામી મારી માતા અને મને ઘરમાં રાખવા તૈયાર ન હતા. પણ ત્યારે મારી નાની જીવતી હતી અને તેના જીવતા હોવાથી મારી મમ્મીને અમારા જીવનનો નિર્ણય લેવાનો અધિકાર ન હતો અને તેથી જ તેને અમને સહન કરવા પડ્યા. મને ખબર નથી કે મારા પિતાએ મારી માતાને શા માટે છોડી દીધી હતી, પરંતુ મારી મામી ઘણીવાર મારી માતા વિશે ખરાબ બોલતા અને કહેતા કે મારા પિતાએ મારી માતાના તેના પાત્રને કારણે છોડી દીધી હતી. મારી માતા હંમેશા મૌન રહેતી. તે ક્યારે મારી મામી સાથે ઝઘડો ન કરતી. કાં તો તે મારી સાથે રૂમમાં બંધ થઈ જતી અથવા ઘરના કામમાં વ્યસ્ત રહેતી. જ્યારે પણ હું રીતેશ સાથે રમવા જતી કે રીતેશ અમારા રૂમ તરફ આવતો ત્યારે મામીનો ગુસ્સો જોવા લાયક હતો. તે ક્યારે મને મારવા દોડતી તો ક્યારે રીતેશનો હાથ પકડીને રૂમમાં લઈ જતી. મારી માતાએ પણ મને રીતેશ સાથે રમવાનું અને કૂદવાનું બંધ કરવાની સખત મનાઈ કરી હતી. ઘરમાં વિચિત્ર તણાવ અને ઘૂંટણ જેવું વાતાવરણ હતું. મારા મામા પણ મારી મા સાથે બહુ વાત કરતા ન હતા. આ ઘરમાં નાની જ અમારા પોતાના હતા. એક વર્ષ આમ જ વીતી ગયું અને પછી એક દિવસ મને ખબર પડી કે મારી માને દુલ્હન બનાવવામાં આવી છે. હું મારી માતાને જોઈને ખૂબ ખુશ થઈ, પણ એ દિવસે મારી માના ચહેરાનો રંગ ફિક્કો પડી ગયો હતો. તેમના ચહેરા પર કોઈ ખુશી ન હતી. એવું લાગતું હતું કે જાણે તેમના જીવનમાંથી ખુશી લઈ લેવામાં આવી હોય. મને હજુ પણ સારી રીતે યાદ છે, તે દિવસે મારી માતાએ મને પોતાના ખોળામાં ઉંચકીને કહ્યું હતું કે સંબંધો જેવા દેખાય છે ને ચાંદની, તેવા નથી હોતા, એટલા માટે તો મારી જેમ ક્યારે ભૂલ ન કરતી અને સાવધાન રહેજે. પણ મને મારી માતાના શબ્દોનો અર્થ સમજાયો નહીં. તે દુલ્હન બની આટલી સુંદર લાગી રહી હતી તો તે ખુશ કેમ ન હતી? પરંતુ વિદાય પછી મને સમજાયું કે હું મારી માતાથી અલગ થવા જઈ રહી છું. મારી નાનીએ મને ગળે લગાડી અને મારી માતાને વિદાય આપવામાં આવી. હું ખૂબ રડી રહી હતી, પણ ના મા મને સાથે લઈ ગઈ કે ના નાનીએ મને તેની પાસે જવા દીધી. તે છેલ્લો દિવસ હતો જ્યારે મેં મારી માતાને જોઈ, કારણ કે તે પછી મારી માતા ક્યારે અમારા ઘરના દરવાજા પર આવી નથી. ક્યારે હું વિચારું છું કે મારી માતા કેટલી હૃદયહીન હતી કે તેને તેની એકમાત્ર પુત્રીની યાદો પરેશાન કરતી નથી કે? અથવા કદાચ મારી મામીએ સાચું કહેતી હતી કે મારી માતા તેના આશિક સાથે લગ્ન કરીને જતી રહી હતી, જેના માટે તેને મારા પિતાને છોડી દીધી હતી.
મારી માતાએ ક્યારે પાછળ ફરીને પૂછ્યું પણ નથી કે હું જીવતી છું કે નહીં. જ્યાં સુધી નાની જીવતા હતા, મારા પ્રત્યે તેનું વર્તન ત્યારે થોડું સારું હતું, પણ નાનીનું અવસાન થતાં જ બંને મારા પરથી નજર ફેરવી લીધી. પછી તે બંને મને તે બે સમયનું ભોજન એમ આપતી જાણે એહસાન કરે છે, અને તેના બદલામાં હું ઘરના તમામ કામો કરતી અને મામીની સેવા પણ કરતી હતી. રીતેશ મારી નજીક આવતો કે મારી સાથે વાત કરતો ત્યારે મામી આખું ઘર માથે લઈ લેતી અને મારા ઘણા અપમાન કરતી. મારી મામીના આવા વર્તનના કારણે હું પોતે રીતેશથી દૂર જતી રહી. પણ હું માણસ હતી. નાની નાની વસ્તુઓની ઈચ્છામાં હું મારું જીવન ક્યાં સુધી જીવી શકું? મને પણ ખુશીનો અધિકાર હતો. મને પણ મારા જીવન જીવવાનો અધિકાર હતો. મારું હૃદય પણ ઈચ્છતું હતું કે મારું જીવન પણ બીજી છોકરીઓની જેમ સુંદર બને. અને જ્યારથી મેં તે સૂટ જોયું હતું, મારું દિલ અને દિમાગ તેનું જ થઈ ગયું હતું. અને મારી મામીએ તેના મને પૈસા ના આપ્યા, બદલામાં મારું અપમાન કર્યું. તેથી હવે મારા હૃદયમાં એક આ અલગ જ આગ લાગી ગઈ હતી અને મેં નક્કી કર્યું હતું કે કોઈક રીતે હું આઠ હજાર પ્રાપ્ત કરીશ. મને એવો વિચાર આવ્યો કે મારે મારી મામીને બદલે મારા મામા પાસે જવું જોઈએ અને તે જાણવાની કોશિશ કરવી જોઈએ કે તે શું ખુશ થઈ અને મામીને આઠ હજાર આપે છે. પછી જો હું એમ જ કામ કરું તો કદાચ મને પણ આટલા પૈસા મળી જાય. આ વિચાર મારા મનમાં દિવસ રાત બેસી ગયો હતો અને હું એ વિચારતી હતી કે હું કેવી રીતે મામીને બદલે મારા મામાના રૂમમાં જાઉં. એક દિવસ જ્યારે મારી મામીએ મને બજારમાં મોકલી ત્યારે મેં બચાવેલા પૈસાથી ઊંઘની ગોળીઓ ખરીદી. હવે હું સોમવારની રાતની રાહ જોઈ રહી હતી. જ્યારે રાત પડી ત્યારે મેં મારી મામીના દૂધના ગ્લાસમાં ઊંઘની દવા મિક્સ કરીને તેને પીવડાવી. મામી તેમના રૂમમાં જતા પહેલા હોલમાં સૂઈને ટીવી જોતી હતી. આજે પણ દૂધ પીધા પછી મામી ટીવી જોઈ રહી હતી ત્યારે તેને સોફા પર ઊંઘ આવી ગઈ. હું આ જ તકની રાહ જોઈ રહી હતી. જ્યારે મેં જોયું કે તે ગાઢ નિદ્રામાં છે, હું તેના શરીરને સ્ટોર રૂમ તરફ ખેંચી ગઈ અને તેને મારા પલંગ પર સુવડાવી દીધી. મેં તેમના કપડામાંથી એક જોડી કાઢી અને પહેરી. મામા રાત્રે મોટે ઘરે આવતા હતા અને તેઓ આવે તે પહેલાં હું મામીની જગ્યાએ તેમના પલંગ પર સૂઈ ગઈ હતી. મેં અડધો દુપટ્ટો મોં સુધી રાખી દીધો અને મારી મામીની જેમ જ મારા વાળનો બન બનાવ્યો હતો. હું ખૂબ જ નર્વસ અનુભવી રહી હતી, કારણ કે હું વિચાર્યા વગર આ રૂમમાં ચાલી આવી હતી. મને ખબર પણ ન હતી કે અહીં શું થવાનું છે. ઘણા સમય પછી મામા રૂમમાં આવ્યા ત્યારે તેણે બૂમ પાડીને પૂછ્યું કે આજે કેમ વહેલી સૂઈ ગઈ? મેં હળવો અવાજ કર્યો અને કહ્યું કે હું જાગી રહી છું. એવી વાત કરી કે હું ચોંકી ગઈ. મને ખબર ન હતી કે મારા મામાના પ્રશ્નોનો જવાબ મારે કેવી રીતે આપવો. મને તે મામી સમજી એવું કહેવા લાગ્યા જે મેં વિચાર્યું પણ ન હતું. મારી આંખ સામે અંધારું આવવા લાગ્યું. હું કલ્પના પણ કરી શકતી ન હતી કે મારા મામા આટલા ખરાબ માણસ છે.
મને મામી સમજીને મામા મારી નજીક આવ્યા અને જ્યારે તેમણે મારા ચહેરા પરથી કપડું હટાવ્યું તો તેનો ચહેરો નિસ્તેજ થઈ ગયો અને તેણે ગુસ્સાથી પૂછ્યું, તમે અહીં શું કરો છો? મારી આંખોમાંથી આંસુ પડવા લાગ્યા અને મેં કહ્યું કે હું જાણું છું કે તમે મામીને આઠ હજાર કેમ આપો છો? તમે મારી સાથે આ કેવી રીતે કરી શકો? હું તમારું જ લોહી છું અને તમે મારી સાથે આટલો મોટો વિશ્વાસઘાત કર્યો છે. મારી વાત સાંભળીને મારા મામાએ માથું નમાવ્યું અને કહ્યું કે તારી મા હંમેશા અમારી માસીના દીકરા યોગેશને પ્રેમ કરતી હતી અને તે ઈચ્છતી ન હતી કે તે બીજે ક્યાંક લગ્ન કરે, પણ મારી અને યોગેશ વચ્ચે કોઈ વાતથી લડાઈ ઝઘડો થયો હતો, તેથી જ મેં તારી માતાના લગ્ન યોગેશ સાથે નહીં પણ મારા મિત્ર સાથે કરાવ્યા. તારી માતા ખૂબ જ સીધી હતી. મારા નિર્ણય સામે તેને માથું નમાવ્યું અને તારા પિતા સાથે ચૂપચાપ રહેવા લાગી. પણ તારા પિતા એક જંગલી જાનવર સાબિત થયા, જે દરેક નાની નાની વાત પર તારી માતાને મારતા હતા અને કોઈક રીતે તેને યોગેશ અને તારી માના પ્રેમના સમાચાર પણ મળ્યા. તેથી જ તેને તારી માતા પર શંકા થવા લાગી અને તે કારણે એક દિવસે તેણે તારી માતાને છૂટાછેડા આપી દીધા. તને ખોળામાં લઈ તારી મા જ્યારે ઘરે પાછી આવી ત્યારે તારી મામી આ સહન ન કરી શકી અને તારી મામીએ મને કહ્યું કે જો હું તારી માતાને જલ્દી વિદા નહીં કરું તો આ મિલકતનો ભાગ પડી જશે અને હું આટલી મોટી મિલકતના ભાગલા પાડવા માંગતો ન હતો. તેથી જ મેં તારી મામીને કહ્યું કે જલ્દી તારી માતા માટે સારો સંબંધ શોધે. તો તારી મામીએ તારી માતાનો સંબંધ તેના પાગલ ભાઈ સાથે નક્કી કર્યો અને તારી નાનીનું એક પણ ન ચાલવા દીધો. તારી નાનીએ કહ્યું કે કોઈ પાગલ સાથે તારી માતાની વિદાય નહીં કરે, પણ તારી મામીએ તારી નાનીને કહ્યું હતું કે એક દીકરીની તો માતા છે અને સાથે કોઈ લગ્ન નહીં કરે, તેથી બને તેટલું જલ્દી તેના ઘરે જવું વધારે સારું છે. કોઈ પણ રીતે મારા ભાઈની સારવાર ચાલી રહી છે. નાનીની ઈચ્છા ન હોવા છતાં તારી મામીએ તારી માતાને તેના પાગલ ભાઈ સાથે પરણાવી દીધી, કારણ કે તારી માતાએ તેના અને યોગેશ વચ્ચેના પ્રેમને ઘણી વખત ફેલાવ્યો હતો અને બધાને થયું હતું કે તારી માતાના છૂટાછેડા યોગેશના કારણે થયા છે, જ્યારે સત્ય એ હતું કે તારા પહેલા પતિ પિતા ક્રૂર અને ખરાબ વ્યક્તિ હતા. તારી માતા આ ઘર છોડીને શું ગઈ કે તારી મામીએ તેને ક્યારે અહીં પાછી આવવા ન દીધી. મરતી વખતે તારી નાનીએ તેની અડધી મિલકત તારા નામે અને અડધી મારા નામે કરી દીધી અને આ વાતને લીધે તારી મામી તને સહન કરી રહી છે, કારણ કે તારી મામી ઈચ્છતી ન હતી કે તને અડધી મિલકત એટલી સરળતાથી મળે અને તેથી જ તારી મામીએ આ પ્લાન બનાવ્યો.
તેને નિર્ણય લીધો હતો કે હું તારી સામે સોમવારે રાતે આઠ હજાર આપીશ અને તું આમ પણ ઈચ્છાથી ભરાયેલી છો, તેથી તું કોઈ ખોટું કામ જરૂરથી કરીશ. તારી મામી પોતે મને દરરોજ રાત્રે પૈસા આપે છે અને હું તે જ આઠ હજાર તારી મામીને સવારે આપતો. તેને વિચાર્યું તું આ પૈસાની ચોરી કરવાનો પ્રયત્ન કરીશ અને અમે તારી સામે ચોરીનો કેસ દાખલ કરીશું. પછી જો રીતેશને આ વાતની જાણ થશે તો તેનો તારા પ્રત્યેનો પ્રેમ પણ તેના દિલમાંથી નીકળી જશે અને તને ઘરની બહાર કાઢી મૂકશે અને અમારા માટે રસ્તો સરળ થઈ જશે. પણ તારી મામીને બદલે રાત્રે આ રૂમમાં આવીને તે અમારા બધા પ્લાન નિષ્ફળ કરી નાખ્યા છે અને તને સત્ય પણ ખબર પડી ગઈ છે. ખરેખર મામા રૂમમાં આવ્યા તો તેને બૂમ પાડીને કહ્યું, ચાલ આઠ હજાર રૂપિયા મને પરત કર, જેથી હું સવારે મારી ભત્રીજીની સામે તને એ જ આઠ હજાર રૂપિયા આપી શકું અને તેના હૃદયમાં લોભ નાખી શકું. હું જાણી ગઈ હતી કે મામા મામીએ આ બધું જાણી જોઈને કર્યું હતું. મને એ પણ ખબર ન હતી કે અડધી મિલકત મારા નામે છે. મને તો આજે આ વિશે ખબર પડી. મેં રડતા રડતા મામાને કહ્યું કે તમે આટલા નીચે પડી શકો છો? હું કલ્પના પણ કરી શકતી ન હતી કે તમે મિલકતના લોભમાં તમારી બહેનના લગ્ન પહેલા એક જાનવર અને પછી એક પાગલ સાથે કરી શકો છો. તમે તેને પોતાની પુત્રીથી દૂર કરી અને મિલકતના લોભથી તમે મને ચોર સાબિત કરવા માંગો છો? આ મિલકત તમારા માટે સંબંધો કરતાં વધુ કિંમતી બની ગઈ હતી. જો તમે તમારી બહેનને સારી જગ્યાએ પરણાવીને મને તેની સાથે મોકલી દીધી હોત તો કદાચ મારા નાનીએ ક્યારેય અડધી મિલકત મને આપવાનું વિચાર્યું ન હોત અને પોતે જ ખુશીથી તમને બધી મિલકત આપી દેત. પણ તમારા લોભને લીધે આ બધું થયું છે. મારી વાત સાંભળીને મામાનું માથું શરમથી ઝૂકી ગયું. મેં મામાને મિલકતના દસ્તાવેજો તૈયાર કરવા કહ્યું કે હું તમારી બધી મિલકત તમને પરત કરું છું. મારે એક રૂપિયો પણ નથી જોતો અને જો તમે મારું અને મારી માતાનું આટલું અપમાન ન કર્યું હોત તો હું પણ આ પગલું ન ભરત. હું રડતી રડતી મામાના રૂમમાંથી બહાર આવી. મામી હજી રૂમમાં બેભાન અવસ્થામાં પડી હતી. મારા મામા અને મામીએ મિલકતના લોભમાં આવું કર્યું હતું અને તે અવિશ્વસનીય હતું. પરંતુ આ દુનિયા એટલી સ્વાર્થી અને લોભી બની ગઈ છે. પણ મેં ખુશીથી મામાની મિલકત તેને આપી દીધી. હું મારા માતાના ઘરે આવી હતી. તે તેના પતિ સાથે મુશ્કેલ જીવન જીવી રહી હતી અને હું વિચારતી હતી કે શું હું તેની સાથે રહેવાથી હું તેના દુઃખમાં સહારો બનીશ? તો મિત્રો, શું તમે ક્યારેય કોઈ નજીકનો સંબંધ એવો જોયો છે કે જે મિલકતના લોભથી તમારા જીવનને બરબાદ કરી દે છે? અને આ વાર્તા તમને કેવી લાગી છે લાઈક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો મારા ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નથી. આપણે ફરી મળીશું એક.